નર્મદાના કાંઠા વિસ્તારોમાં થતા ધોવાણ અને પુરાણોમાં ઉલ્લેખ એવા સ્થાનો જળમગ્ન થઈ રહ્યા છે, તો આ અટકે એટલા માટે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી અને તંત્ર વહેલી તકે કાર્ય કરે તેવી માંગણી કરવામાં આવી છે. Story report by Paresh Pandya, Tilakwada.
જય શ્રી રામ. નાદોદ તાલુકાના રૂંઢ ગામ પંચાયતમાંથી પુષ્પરાજસિંહ ચૌહાણ. હું આજે જે પંચાયતની અંદર જે ધાર્મિક સ્થળ આવેલું છે, જે નર્મદા કિનારે કરજણ નર્મદા સંગમ ઉપર જલારામ આશ્રમ આવેલું છે, જ્યાં અન્નક્ષેત્ર ચાલે છે અને અહીં નર્મદા પુરાણ અને સ્કંદ પુરાણની અંદર આના ઉલ્લેખ થયેલા છે. આ ઋષિમુનિઓની તપોભૂમિ છે. નજીકની અંદર સુખદેવજી અને વ્યાસ ભગવાનની ભૂમિ આવેલી છે. એવી પવિત્ર જગ્યા આજે ધોવાઈ રહી છે, તો નર્મદા કિનારાના ધોવાણ અટકે એના માટે સુરક્ષા થવી જોઈએ. ત્યાં રસ્તા થવા જોઈએ. જે રસ્તાઓ ધોવાઈ ગયા છે, લાખોની સંખ્યાની અંદર જે પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે એને સહેલાઈથી જઈ શકે તો એના માટે સરકારે થોડુંક ધ્યાન આપી આવા જૂના પુરાના જે મંદિરો છે, જે પ્રચલિત છે, જે વેદ અને શાસ્ત્રની અંદર આના ઉલ્લેખો થયેલા છે, જેમ કે કર્ણ ગંગા છે, ઉલટી ગંગા પણ આનું નામ આવે છે નર્મદા પુરાણની અંદર. એવી આ પવિત્ર ભૂમિ વ્યાસ ભગવાનની અને સુખદેવજીની વ્યાસ ભૂમિ ઉપર આવેલા પવિત્ર સ્થાનોને ઉત્થાન મળે, એનો વિકાસ થાય એટલા માટે અમે અગાઉ પણ રજૂઆત કરી છે કે અહીંથી ઋણથી અને પાટણાને જોડતો રસ્તો બને, જેનાથી લાખોની સંખ્યામાં આવનારા પરિક્રમાવાસીઓ સહેલાથી જાય એવી અમારી માંગ છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા પ્રમુખ.
આપણું નામ?
પુષ્પરાજસિંહ સોમસિંહ ચૌહાણ.
રહેવાનું?
રૂંઢ ગ્રામ પંચાયત.
જય શ્રી રામ.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ નર્મદા ડિસ્ટ્રિક્ટ. નર્મદાના કિનારા પર જેટલા બી ધર્મસ્થાનો આવેલા છે, મંદિરો આવેલા છે, આશ્રમો આવેલા છે, જે નર્મદાના બિલકુલ તટ પર કિનારા પર આવેલા છે, એમાં જલમગ્ન ઘણા થઈ ગયા છે, ઘણા થઈ રહ્યા છે જ્યારે જ્યારે ચોમાસામાં પૂર આવે ત્યારે. અને ગરુડેશ્વર તાલુકામાં બી 3-4 જગ્યા એવા મંદિરો છે કે જે જલમગ્ન થઈ ગયેલા છે. મામલેદાર સાહેબશ્રીને અમે ગરુડેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જિલ્લા પ્રશાસનના ધ્યાનમાં લઈને આવેદનપત્ર આપ્યું છે એમને બી. તો એ સંદર્ભમાં હવે પછી આ જલમગ્ન મંદિરો છે એમને પાછા નવેસર પુનઃ એનું જીર્ણોદ્ધાર થાય, નવેસર મંદિરો બને એવી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે.
આપણું નામ?
વિશ્વ હિન્દુ પરિષદ નર્મદા જિલ્લો, બાબુભાઈ.